જે કોઈ લોકોને કમરની ચરબી વધારે હોય, સ્ટમક ઉપર, થાઈ ઉપર, સીટ ઉપર ચરબીના ભાગ વધારે રહેતો હોય, કમરનો દુખાવો રહેતો હોય, સાયટિકા જેવી સમસ્યાથી પીડાતા હોય, કમરની તમામ સમસ્યાથી બચવું હોય તો એક જણાવેલું આસન જરૂર કરવું જોઈએ. એ આસન એટલે મર્કટ આસન. ફિમેલ વાંદરી જે હોય એનું બચ્ચું તેના કમર ઉપર લટકેલું હોય, એ વાંદરીને એક ઝાડેથી બીજા ઝાડે જમ્પ લગાવવો હોય છતાં પણ વાંદરીને ક્યારેય કમરનો દુખાવો થતો નથી. કોઈ પણ સંજોગોમાં આપણે ક્યારેય જાડી કે ઓવરવેટ વાંદરી ક્યારેય જોઈ નથી. તમને જાણીને આશ્ચર્ય થશે કે તમામ એથ્લેટિક્સ, તમામ સ્પોર્ટ પ્લેયર, તમામ રેસલિંગ, તમામ લોકોએ એક આસન કરવું ફરજિયાત છે, એ એટલે મર્કટ આસન. મર્કટ એટલે વાનર. વાનરને ક્યારે કમરની સમસ્યા ન આવે, ફિમેલ વાંદરીને ક્યારે કમરના દુખાવા ન થાય, એટલા માટે એક પોઝિશન ઉપર આસનો કરતા હોય છે. એ આસન એટલે મર્કટ આસન. વર્તમાન સમયની અંદર પ્રત્યેક ગૃહિણીઓએ સ્ટેન્ડિંગ પોઝિશનમાં ઊભું રહેવું પડે છે અને તેના કારણે કમરની અનેક સમસ્યાઓથી એ લોકો પીડાતી હોય છે. એટલા માટે મર્કટ આસન જરૂર કરવું જોઈએ. શું કરવાનું છે? પગની આંગળીથી લઈને ગોઠણ સુધી ને ગોઠણથી લઈને કમર સુધી નીચેથી ઉપરની તરફ તલના તેલના માલિશ કરવી અને તલના તેલના માલિશ કર્યા બાદ યોગ ક્લાસમાં જઈને મર્કટ આસનની પ્રોપર વિધિથી જો તમે મર્કટ આસન કરવાનું રાખશો તો કમરના દુખાવાની સમસ્યાથી બચી શકશો અને ભવિષ્યમાં પણ મર્કટ આસન કમરની સમસ્યાઓથી તમને બચાવવા માટે પાણી પેલાની પાળ જેવું કાર્ય કરતું હોય છે. તો યોગા અભ્યાસના વિવિધ આસનોમાં કમરના દુખાવામાંથી બચવા માટે મર્કટ આસન સૌથી શ્રેષ્ઠ છે. તેને આપણી જીવનશૈલીમાં જરૂર સ્થાન આપીએ.